સાવલીના મંજુસર પોલીસ મથકમાં 13 અલગ અલગ ગુનામાં ઝડપાયેલા કરોડ રૂપિયા ઉપરાંતની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો એસડીએમ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં બુલડોઝર ફેરવી નાશ કરાયો. Vadodara જિલ્લા સાવલી તાલુકાના મંજુસર પોલીસ મથકે નોંધાયેલ અલગ અલગ 13 ગુનામાં ઝડપાયેલા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સહિતની બોટલ 25,941, કિંમત 1,78,91,143નો સાવલી પ્રાંત અધિકારી રોનક શાહની દેખરેખ હેઠળ બુલડોઝર ફેરવી નાશ કરાયો. નશાબંધી અધિકારી Vadodara ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી, મંજુસર પોલીસ મથકના પીઆઈ વીબી ચૌહાણ, પોલીસકર્મીઓ, નાયબ મામલતદારો સહિતની ઉપસ્થિતિમાં રૂપિયા કરોડ ઉપરાંતની કિંમતના દારૂનો નાશ કરાયો હતો. ASHA NEWS GUJARATI, reporter Syed Mushtaq Ali, Savli.
આજ રોજ રિસ્પેક્ટેડ રેન્જ આઈજી સર તથા રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ દારૂનાશ જે મંજુસર પોલીસ સ્ટેશન છે એમાં એસડીએમસીની અધ્યક્ષતામાં અમો ડીવાયએસપી Vadodara ગ્રામ્ય તથા જે નશાબંધીના જે અધિક્ષક છે એમના અધિકારીની હાજરીમાં મંજુસર પોલીસ સ્ટેશનના ટોટલ 13 ગુનાના 25,941 બોટલોનો નાશ કર્યો છે, જેની વેલ્યુ થાય છે 1,78,91,943 રૂપિયાનો જે દારૂનો મુદ્દામાલ છે એનો આપણે અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.